તો મિત્રો, જીવ મૈત્રી સેવામાં અત્યારે અમે રાણાગઢની આવ્યા છીએ. રાણાગઢની અંદર એક દ્વારકાધીશના ભક્ત દ્વારા જે આ ચોથો પરિવાર છે એ એક એક મહિનાની રાશન અમે આપીએ છીએ. તો અહીંયા અમને આવ્યા પછી ખબર પડી કે બેન છે નાની ઉંમરમાં કેન્સરગ્રસ્ત થયેલ છે અને જેઓને કહી શકાય કે હાલ એક સાંધે અને ત્યાં તેર તૂટે એટલે એમની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે. શું નામ છે ભાઈ તમારું?
દીપકભાઈ.
દીપકભાઈ, આ તમારા પત્નીને શું તકલીફ છે?
કેન્સર થયું છે એમને.
હમ હમ
એટલે ઉલારિયા ચોકડી અમે કામ ઉપર જતા હતા અને મોટરસાઇકલ હવે પાડી દીધી, એમાં મારા પગ ભાંગી ગયો અહીંથી ફ્રેક્ચર થઈને હરિયાના કારણે.
હમ
પછી ઓપરેશન કરાયા પછી એને હવે જોયા પછી રિપોર્ટ કરાયા પછી કેન્સર થયું. મને 7 મહિનાથી ઈલાજ ચાલુ જ છે. મોટી સિવિલ, અસારવા સિવિલ.
7 મહિનેથી ઈલાજ ચાલુ છે. એટલે આમ ખર્ચો કેવો થાય છે?
ખર્ચામાં તો થાય છે, દવાનો ને ભાડા ખર્ચો થાય છે, લગભગ 2-2.5 લાખે પૂગી ગયો થોડો થોડો.
તો આયુષ્યમાન કાર્ડ છે તે
છે ને તોય તે બાકી ભાડાનો તો થાય નહીં, એમાં તો આયુષ્યમાન કાર્ડ ચાલે નહીં.
એટલે આમ દવામાં ચાલે ખરું ને?
દવામાં ચાલે છે, દવામાં રેગ્યુલર ચાલે, ઓપરેશનમાં કોઈ ખર્ચો નહીં.
સરસ. તો આવા પરિવાર માટે આપણે કહી શકીએ કે સરકારશ્રીની યોજના જે આયુષ્યમાન કાર્ડ છે એ હકીકતમાં એક આશીર્વાદ રૂપ છે. અને બેનને પણ તમે જોઈ શકો છો કે એમની પરિસ્થિતિ ખરાબ છે અને ઘરનું કહી શકાય કે ગુજરાન પણ ચાલી શકે તેમ નથી.
બોલાતું નથી.
તો તમારા પત્નીને આમ દવાખાને બતાવવા ક્યારે ક્યારે જવું પડે?
15-15 દિવસ કાલા બુધવારે પાછું જવાનું છે.
તો જે ખર્ચ થાય છે તેમાં તમે પહોંચી વળો છો કે નથી પહોંચી વળતા?
50% બહારથી લાવીને, 50% કોઈ આપણે ઘરે દાડીએ ગયા હોય એને પડ્યા હોય, નકર અમુક ટાઈમ તમારા ભાભી વિધવા તો એમની પાસે લેવા પડે, પૂછી જવું કે આપણી પાસે છે નહીં, પછી શું કરવી?
એટલે એ ભાઈને પોતે કહી શકાય કે દવાખાનું એટલે કહેવાય છે ને કે ભાઈ
હવે પગ ભાગેલા કામે શું જાય, હવે ઘરના હોય લઈ જાય, બાકી બીજે શું લઈ જાય?
દવાખાનું દુશ્મનને પણ ન બતાવે એવું કહેવાય છે. અને આ ભાઈને પોતે પગ ભાંગેલો છે અકસ્માતમાં અને બેનને પણ દવાના પૈસા પહોંચી શકતા નથી. તો હું તો ખાસ એક રિક્વેસ્ટ કે વિનંતી કરું છું કે જે પણ કોઈ આ વિડીયો જોતા હોય એ આ બેન માટે થઈ અને આ ભાઈનો અમે નીચે ગૂગલ પે નંબર અહીંયા નાખીશું, એ ભાઈને તમે ગૂગલ પે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપજો, કારણ કે જે કંઈ એમને પૈસો આવશે તે એમના કેન્સરના ઈલાજ માટે જ છે. અને આ પરિવાર પણ તમે જોઈ શકો છો કે ઘર બાર પણ એકદમ ખરાબ હાલતમાં છે. હવે એમનું અત્યારે જીવન જીવવું જ તકલીફદાયક છે, એટલે કહી શકાય કે એક આથમતો સૂરજ એમનો કહેવાય. પણ આપણે જો એને થોડોક ટેકો આપશું ગૂગલ પે દ્વારા તો બહુ જ આપણા માટે સારું છે અને આ પરિવાર માટે પણ એક આશીર્વાદ રૂપ બની રહેશે.
તો આ પરિવારને આપણે એક મહિનાનું રાશન આપી ટેકો આપીએ છીએ અને દ્વારકાધીશના ભક્તનો પણ હું આભાર માનું છું કે આ પરિવારની મદદ કરી અને એક ઉનાળાનો મહિનોનો જે ટૂંકો કરાયો છે એ બદલ હું એમનો પણ આભાર માનું છું.